નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. હું ચૌધરી રમેશભાઈ અમરાભાઈ, ગામ ઈઢાટા, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ. આજે આપણે મિત્રો છે તે વાત કરવાના છે કે જીવામૃત કેવી રીતે બનાવવું જોઈએ, કેટલી વસ્તુઓ જીવામૃતની અંદર જરૂર છે અને કેટલા સમય સુધી છે તે જીવામૃત મિત્રો કમ્પ્લીટ બની જાય, એ આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ આ એક જ વિડીયોની અંદર સ્ટેપ બાય સ્ટેપ. તો વિડીયો મિત્રો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી આ જોડાયેલા રહો. સૌથી પહેલાં તો આપણે મિત્રો વાત કરીએ તો જીવામૃત બનાવવાની અંદર કઈ કઈ વસ્તુઓની જરૂર છે એ વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો મિત્રો આપણે ડ્રમની અંદર બસો લીટર જેટલું પાણી લઈ લીધું છે. પછી મિત્રો દસ લીટર જેટલું છે તે ગૌમૂત્ર લઈ લીધું છે. દસ કિલો જેટલું મિત્રો છે તે ગાયનું છાણ, એક મુઠ્ઠી જેટલી છે તે મિત્રો આપણે માટી લઈ લીધી છે. એક કિલો જેટલો મિત્રો છે તે આ તપેલાની અંદર આપણે ગોળ લીધો છે અને એક કિલો જેટલો છે આપણે મિત્રો ચણાનો આટો પણ લઈ લીધો છે. હવે મિત્રો આ બધી વસ્તુઓ છે તે એક એક કરીને આ જે ડ્રમ આપણે બસો લીટર જે પાણી લીધું છે તેની અંદર આપણે એડ કરવાની છે. સૌથી પહેલાં તો આપણે છે તે મિત્રો જે દસ લીટર જેટલું ગૌમૂત્ર લીધું એ ગૌમૂત્ર છે તે આપણે આ ડ્રમની અંદર એડ કરી રહ્યા છીએ. સૌથી પહેલાં મિત્રો આપણે છે તે ડ્રમની અંદર બસો લીટર પાણી લીધું, એની અંદર દસ લીટર જેટલો ગૌમૂત્ર એડ કર્યું અને હવે જે મિત્રો આપણે કિલો લાઠીઓ ગોળ લીધો તો આ ગોળ છે એ ગોળ આપણે મિત્રો છે તે આ ડ્રમની અંદર એડ કરવાના છીએ. હવે ખેડૂત મિત્રો આપણે છે જે કિલો ચણાનો આટો લીધો તો આની અંદર મિત્રો તમે કોઈ બી કઠોળનો પાકનો મિત્રો તમે આટો લઈ છો, મગનો આટો લઈ ખો, તુવેરનો આટો, ચણાનો આટો, જે પણ કઠોળ હોય એ પાકનો મિત્રો તમે આટો લઈ છો. આ જે આટો છે તો મિત્રો આ પાણીની અંદર હું મિત્રો મિક્સ કરીને પછી આ ડ્રમની અંદર આપણે એડ કરી નાખીશું. વીડિયો બંધ કરી. અને જે ખેડૂત મિત્રો આપણે દેશી ગાયનું છાણ લીધું હતું એ પણ હવે આની અંદર એડ કરવાના છીએ. બસ. અને છેલ્લે જે ખેડૂત મિત્રો આપણે બે મુઠ્ઠી ભરી જે આપણે રેતી લેવાની હતી ધૂળ સીઢાપાળાથી, એ ધૂળ પણ આની અંદર આપણે એડ કરવાના છીએ. બંધ કર. મિત્રો આપણે જીવામૃત બનાવવા માટે જે ગૌમૂત્ર હતું, ગાયનું છાણ હતું, એક કિલો ગોળ હતો, એક કિલો ચણાનો આટો હતો અને મુઠ્ઠી ધૂળ, જે બધી બધી વસ્તુથી જે આપણે બસો લીટર પાણીની અંદર મિક્સ કરી નાખી. અને આ પાણીની પાણીની અંદર છે તે આપણે મિત્રો સવાર સાંજ જે છે તે મિત્રો ઘડિયાળના કાંટાની દિશાની અંદર સવાર સાંજ આપણે છે એ મિત્રો આવી રીતે તમારે હલાવવાનું રહેશે. અને જે મિત્રો તમે જીવામૃત બનાવો એ જીવામૃત છે તે ઉપર કોઈ બી ઝાડની નીચે તમારે બનાવવાનું રહેશે. કોઈ મિત્રો છે તે તડકાની નીચે ના રાખવું, એટલે મિત્રો તમારે ઉપર કોઈ છાયો હોય એ ટાઈપ મિત્રો તમારે કંઈક વ્યવસ્થા કરવી.
અને ખેડૂત મિત્રો, આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાને સબસ્ક્રાઈબ કરો. આવનારા સમયની અંદર મિત્રો તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોઈએ છે એ પણ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. તમે ખેડૂત મિત્રો જીવામૃત બનાવો છો કે નહીં એ પણ કોમેન્ટ કરીને જણાવજો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય ઠાકર. બસ.